વડાલી નગરપાલિકાથી મારી માટી મારો દેશ અંતર્ગત કળશ યાત્રા કાઢવામાં આવી. આજરોજ વડાલી નગરપાલિકાથી તાલુકા પંચાયત સુધી કળશ યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે દરેક ગામમાંથી માટી એકઠી કરીને ગળામાં ભરવામાં આવે છે. ત્યારે માટીના ગળા સાથે દરેક ગામના સરપંચો તથા તલાટી કમ મંત્રીઓ આજે પોતાના ગળા લઈને વડાલી નગરપાલિકા પહોંચ્યા હતા. ત્યારે જ્યાં કળશ યાત્રા કાઢવામાં આવી હતી ત્યારે તાલુકા પંચાયત ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. હોલ ખાતે દરેક ગામમાંથી આવેલ માટીને એક કળશમાં એકઠી કરીને દિલ્હી ખાતે મોકલવામાં આવવાનો છે. ત્યારે કળશ આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ ચેતનાબેન, નગરપાલિકા પ્રમુખ યશરાજસિંહ ભાટી, નગરપાલિકા ચીફ ઓફિસર તથા તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તાલુકા પંચાયત વડાલી તથા નગરપાલિકા વડાલી આ સંયુક્ત ઉપક્રમે મારી માટી મારા દેશ અંતર્ગત અમૃત કળશ યાત્રા નગરપાલિકા વડાલીથી તાલુકા પંચાયત વડાલી સુધી કાઢવામાં આવી અને તાલુકા પંચાયત હોલમાં જે આપણે અમૃત કળશ યાત્રાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને શહીદ વીરોને શ્રદ્ધાંજલિ, શહીદ વીરોને યાદ કરવામાં આવ્યો.
કળશ યાત્રા 2023-24 આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સુંદર મજાનું આ એક કાર્ય હાથ ધર્યું છે. ભગીરથ કાર્ય છે. ગામે ગામની માટી જે છે એને એકત્રિત કરી અને છેક આપણી રાજધાની સુધી પહોંચાડવાનું આ ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે દરેક ગામના દરેક વ્યક્તિની અંદર, રાષ્ટ્રના દરેક વ્યક્તિની અંદર રાષ્ટ્રભાવના ઉત્પન્ન થાય એવું સુંદર આ કાર્ય અત્યારે થઈ રહ્યું છે. એકતામાં અખંડિતતા એ સૂત્રને ચરિતાર્થ.